શિવ શંકર ના પૂજારી. ઝીણું ઝીણું વાલસું મોટું મોટું બીજા. અલખ નિરંજન. હાલો પૂજારી રે ભાઈ પૂજારી, શિવ શંકર ના પૂજારી. અલખ નિરંજન. જય ગિરનારી. આજ જંગલો જંગલ અજમલ ફરતા રે. આજ પેલા રે જંગલ અજમલ ફરવા લાગ્યા. કહીનો દેખાય શિવ મંદિર, પેલા રે જંગલ અજમલ ફરી રે વજા. આજ બીજા રે જંગલ અજમલ ફરવા લાગ્યા. કહીનો દેખાય શિવ મંદિર, બીજા રે જંગલ અજમલ ફરી રે વજા. આજ બીજા રે જંગલ અજમલ ફરવા લાગ્યા. નજરે ને જા દેખાય, બીજા રે જંગલ અજમલ ફરી રે વજા. જો સામે ધજા દેખાય છે, ધજા દેખાય તો હંમેશ મંદિર હશે. જો શંકર ભગવાનનું મંદિર હોય તો મારે બીજા જંગલ ફરવા નહીં.
મારી પાસે આ કેમેરા ત્રણ છે.
અરે ઓ બાપુ,
આ સ્ટેન્ડ રહ્યું ને, આ સ્ટેન્ડ તમારું ખરાબ છે.
એ પૂજારી મહારાજ,
હા, જો હાલો.
બોલો બોલો.
અરે બાપુ આ શેનું મંદિર છે?
શિવનું મંદિર છે.
અરે બાપુ તો મારે તપમાં બેવું.
સ્નાન કરીને આયા?
અરે બાપુ સ્નાન તો સવારે કરીને આવ્યો ને.
સવારનું નો હાલે, અત્યારે કરી આવો.
બહુ સારું. હા હે એવા ધીમે હાલો ને ગંગા મૈયા તમે હે ધીમે રે હાલો ને ગંગા મૈયા તમે તમે કે સાનુરા કરસ નર ને નાર, સાનુરા કરસ નર ને નાર, એ ધીમે રે હાલો ને ગંગા મૈયા તમે. હે ધીમે રે હાલો ને ગંગા મૈયા તમે. અરે બાપુ, સ્નાન કરીને આયા.
બેસી જાઓ.
હરે નમઃ શિવાય, હે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. હે નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. હે નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. હે ગંગે ધરાય શિવ ગંગે ધરાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. હે ગંગે ધરાય શિવ ગંગે ધરાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
હે ઇન્દ્રપુરીનો ઇન્દ્ર રાજા ઇન્દ્ર મારું નામ છે. હે ઇન્દ્રપુરીનો ઇન્દ્ર રાજા ઇન્દ્ર મારું નામ છે. હે સિંહનો શિકાર કરો, વાઘનો વેપાર કરો, ઇન્દ્રપુરીનો ઇન્દ્ર રાજા ઇન્દ્ર મારું નામ છે. એ ડોલે ડોલે ધરતીને આકાશ રે, ડોલે મારો ઇન્દ્રાસન. એ ડોલે ડોલે દેવોના દરબાર રે, ડોલે મારો ઇન્દ્રાસન. એને પાટું મારીને કાઢું બહાર રે, ડોલે મારો ઇન્દ્રાસન. એ ડોલે ડોલે દેવોના દરબાર, ડોલે મારો ઇન્દ્રાસન. એ ડોલે ડોલે બ્રહ્માના દરબાર રે, ડોલે મારો ઇન્દ્રાસન. એ ડોલે ડોલે દેવોના દરબાર, ડોલે મારો ઇન્દ્રાસન. એ ડોલે ડોલે વિષ્ણુના વૈકુંઠ રે, ડોલે મારો ઇન્દ્રાસન. એ ડોલે ડોલે શંકરના કૈલાસ, ડોલે મારો ઇન્દ્રાસન. એ ડોલે ડોલે ધરતીને આકાશ રે, ડોલે મારો ઇન્દ્રાસન. અરે હા, પેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા છતાંય મારા ઇન્દ્રસનને કાંઈ નહોતું થતું. તો અત્યારે કોણ એવો કાળા માથાનો માનવી જાગ્યો છે કે મારું ઇન્દ્રસન પડાવી લેવા માંગે છે? તો જ્યારે દેવલોકમાં સભા ભરાણી ત્યારે મારાથી મોટા ભાઈ બ્રહ્મદેવે કીધું હતું, અરે ઇન્દ્રદેવ, જ્યારે તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો. તો લાય હું બ્રહ્મદેવને બોલાવું. હે આજે હે આજે ઇન્દ્ર ના બોલાયા બ્રહ્મ આવજો રે. આવો તમે દેવોને દરબાર આવો તમે ઇન્દ્રપુરીમાં, ઇન્દ્રના બોલાયા બ્રહ્મા આવજો રે.
આજ ઇન્દ્રના બોલાયા બ્રહ્મા આવી અરે, યા ઇન્દ્રપુરી માય, એવા ઇન્દ્રના બોલાયા બ્રહ્મા આવી અરે. અરે ઇન્દ્રદેવ, હાલ ને હાલ બોલાવવાનું કારણ?
અરે બ્રહ્મદેવ, પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રસનને કાંઈ નહોતું થતું. અત્યારે સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રસન પોપટના પાંજરાની માફક ડોલી રહ્યો છે. તો કોણ એવો કાળા માથાનો માનવી જાગ્યો છે કે મારું ઇન્દ્રસન પડાવી લેવા માંગે છે?
અરે ઇન્દ્ર રાજા, ક્રોધ ના કરો. ક્રોધ કરવાથી સારી શક્તિનો નાશ થાય છે અને અંતે પછતાવાનું થાય છે. આ વિશે હું કોઈ પણ જાણતો, મારાથી મોટા બંધુ વિષ્ણુને બોલાવું.
બહુ સારું.
આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે, આવજો દેવોને દરબાર. આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ યારે યારે, હે આવ્યા દેવને દરબાર. આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ યારે યારે. અરે બ્રહ્મદેવ, એવા દસ સંકટ પડ્યા તે હાલ ને હાલ બોલાવવાનું કારણ?
ઇન્દ્રદેવ બોલાવે.
અરે ઇન્દ્રદેવ, એવા દસ સંકટ પડ્યા તે હાલ ને હાલ બોલાવવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, પેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રસનને કાંઈ નહોતું થતું. તો અત્યારે કોણ એવો કાળા માથાનો માનવી જાગ્યો છે કે મારું ઇન્દ્રસન પડાવી લેવા માંગે છે?
અરે ઇન્દ્રદેવ, તમારા ક્રોધને શાંત કરો. ક્રોધ કરવાથી સારી શક્તિનો નાશ થાય છે અને પાછળથી પસ્તાવાનો વારો આવે છે. એના માટે તમારા ક્રોધને શાંત કરો. હું આના વિશે ભાઈ કાંઈ પણ નથી જાણતો. મારા મોટા બંધુ શંકરને બોલાવું.
બહુ સારું.
આજ વિષ્ણુ બોલાવે શંકર યાજો રે, એ આવજો દેવોને દરબાર, આવજો દેવોને દરબાર, આજ વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
આજે વિષ્ણુ ના બોલાયા શંકર આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરીમાં, વિષ્ણુ ના બોલાયા શંકર આવ્યા રે.
એ કૈલાસ ઉતરીને આયા ભોળા શંકર, કૈલાસ ઉતરીને આયા રે.
આવ્યા મટકું રંગી ઓ મારા, આવ્યા મટકું રંગીયો.
શંકર પાર્વતી નું જોડું ભોળા શંકર, શંકર પાર્વતી નું જોડું રે. એ આયો પવન નો જોડો ભોળા શંકર, જટાયુ જાય રે. કૈલાસ ઉતરીને આયા ભોળા શંકર, કૈલાસ ઉતરીને આયા રે. એ ગળામાં કાળો નાગ ભોળા શંકર, નાગ દેખી અમે ડરી રે.
હરે વિષ્ણુદેવ, હાલ તમને એવા શું સંકટ પડ્યા તે અમને બોલાવવાનું કારણ શું છે?
બ્રહ્મદેવ બોલો.
અરે બ્રહ્મદેવ, હાલ તમને એવા શું સંકટ પડ્યા તે અમને બોલાવવાનું કારણ શું છે?
ઇન્દ્રદેવ બોલાવે.
અરે ઇન્દ્ર રાજા, આપ તો સર્વદેવોના રાજા છો અને સર્વદેવોની સાક્ષી ઇન્દ્રપુરી સોંપવામાં આવી છે, તો હાલ તમને એવા શું સંકટ પડ્યા તે અમને બોલાવવાનું કારણ શું છે?
અલે ભોળાનાથ, પેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા છતાંય મારા ઇન્દ્રસનને કાંઈ નહોતું થતું. અત્યારે સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રસન પોપટના પાંજરાની માફક ડોલી રહ્યું છે. તો એવો કોણ કાળા માથાનો માનવી જાગ્યો છે કે મારું ઇન્દ્રસન પડાવી લેવા માંગે છે?
અરે ઇન્દ્ર રાજા, આપના ક્રોધને શાંત કરો. ક્રોધ કરવાથી સારી શક્તિનો નાશ પામે છે. માટે એ એક મારા પ્રેમીલા અને લાડીલા ભક્ત છે, એ એક એમને પુત્રની આશાએ આવ્યા છે. હા, હું એમને સપના રૂપે દર્શન આપી અને દ્વારકા મેકલું. આપ પોતપોતાના આસન ગ્રહણ કરો.
ઇન્દ્ર જાવ તમે ઇન્દ્રપુરી માં, હોજી રે ઇન્દ્ર જાવ તમે ઇન્દ્રપુરી માં, એવા સપના આપીને ભોળાનાથ આવશે રે.
ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્રપુરી my, હોજી રે ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્રપુરી my, એવા સપના આપીને ભોળાનાથ આવજો.
બ્રહ્મા જાવ તમે બ્રહ્માપુરી માં, હોજી રે બ્રહ્મા જાવ તમે બ્રહ્માપુરી માં, એવા સપના આપીને ભોળાનાથ આવશે રે.
બ્રહ્મા ચાલ્યા બ્રહ્માપુરી my, બ્રહ્મા ચાલ્યા બ્રહ્માપુરી my, એવા સપના આપીને ભોળાનાથ આવશે.
હરે વિષ્ણુદેવ, આપ તો જાણો છો કે શંકર કોઈનો પુત્ર થયો નથી અને થશે પણ નહીં. માટે હું મારા ભક્તને તમારી પાસે મોકલીશ, એના દુખડા તમે જરૂર બાંધજો.
એમને તમે આપોઆપ દર્શન ના આપતા સપના રૂપે દર્શન આપી દ્વારકા મોકલજો, એમના દુખડા હું જરૂર ભાંગીશ.
વિષ્ણુ હું જાવ તમે વૈકુંઠપુરી માં, હોજી રે વિષ્ણુ જાવ તમે વૈકુંઠપુરી માં, એવા સપના આપીને ભોળાનાથ આવશે રે.
એ વિષ્ણુ ચાલ્યા વૈકુંઠપુરીમાં, ઓ રે વિષ્ણુ ચાલ્યા વૈકુંઠપુરીમાં, ઓ સપના આપીને ભોળાનાથ આવશે.